અમારે લાલાભાઈ ડાંગર, પ્રવીણભાઈ ડાંગર અને વિરમભાઈ, કેટલો ભાવ છે એનો, એટલા કડી મને યાદ આવે. ખબર પડી શિવલિંગ ભોળાનાથનું લઈ અને જાય છે. કરો ઘોડાને પાછળ, કરો વિધર્મીઓની દળકટક પાછું પાછળ બીજું પડવા, મારી નાખો, શિવલિંગ લઈ લો એના હાથમાંથી. શિવલિંગને ખંભે મૂકેલું, બાર જ્યોતિર્લિંગમાંનું પેલું ભોળાનાથનું શિવલિંગ ખંભે મૂકીને હાલ્યો જાતો. અને એમાં ગામો ગામ ખબર પડવા માંડાણી કે આપણું સોમનાથ ભંગાય છે, આપણું સોમનાથ ભંગાય છે, આપણો સમય આ દાડો લૂંટાય છે, એ ખબર પડવા માંડી. એમાં ઘરે ઘરેથી, ખેતરમાંથી, બીજે ત્રીજેથી બધા જાગ્યા યુવાનો ધર્મને બચાવવા કે ઘેલો વાણિયો ખંભે શિવલિંગ મૂકીને હાલ્યો આવે છે, વિધર્મીનું દલકટક એને મારવા માટે આવે છે. અને તેમાં ઈ વખતે ઈ સમયે ખીમજી બાપા એક ભરવાડનો દીકરો, અને એને ખબર પડી કે સોમનાથ ભંગાય છે, શિવલિંગને ખંભે લઈ અને વાણિયો ઘેલો નીકળી ગયો છે, અને હવે વિધર્મીઓ પાછા ફૂકી જાય અને એને મારી નાખે, જો શિવલિંગ પાછું તોડી નાખે તો તો આખું યુદ્ધ થયું, આ લોહીના બરછટા બોલ્યા એની માથે પાણી ફરી જાય, તો તો એનો મતલબ ન હોય. અને સાહેબ એક હાથમાં હાડિયાના ત્રીજા પહાડા જેવી તરવાર લઈ, દ્વારકા વાળાનું નામ લઈ, હર હર મહાદેવનું નામ લઈ અને મેહુર ભરવાડ નામનો યુવાન યુદ્ધના મેદાનમાં ઉતર્યો. આ બાજુ ખંભે શિવલિંગ હતું, પાછળ વિધર્મની ફૌજ હાલી આવતી, એક હાથમાં હતી તલવાર, એમ થયું ભેળું નહીં થાય, બાપુ બે હાથમાં લીધી આને ધર્મને બચાવવા માટે બે હાથમાં તલવાર લઈને આડો ઉભો રહી ગયો. વિધર્મની ફૌજને પડકારો કર્યો કે શિવલિંગ માથે ઘા થાય ઈ પેલા તો આ ભરવાડ માથે ઘા કરવા પડે, ત્યાં સુધી શિવલિંગ ઉપર હું ઘા નો થવા દઉં, આ તો અમારો બાપ બેઠો છે. સવારમાં ગાયના આંચળમાંથી દૂધ નીકળે અમૃત જેવું, એ બાપુ હાથમાં વીંટી પહેરી હોય ને એની ઉપર પેલું દૂધ આવે. હવે મોજ મારે હું રે એ અગમય ગોચાર અલખ ધણીની, એ અગમય ગોચર એ અલખ ધણીની ખોજમાં રેવું રે, મોજ મારે હું ભાઈ મોજ મારે. અને તમે મોજમાં નહીં રહ્યો અને કોઈને એમ કહેશો કે અમે મરી ગયા, થોડા કોઈ ડટાને ઘા કરવાના છે, ખાલી પૈસા મુંજાતા નહીં. એ તો કોક ભાગશાળીને હારા ભાઈબંધ મળે યાર. ખર્ચા પૂર્યા છે આ ખાદરમાં. હસી મજા આવે ગીતો તમને સમયની મર્યાદામાં સંભળાવવાનો છું અહીંથી. પણ હવે સાંભળજો, આ ગોતવા જાવ તો બેઠો બેઠો દ્વારકા વાળો મંદિરમાં બેઠો છે, દ્વારકા વાળો ગોકુળ મથુરા બેઠો છે, દ્વારકા વાળો દ્વારકાધીશ દ્વારકાના પાદરમાં બેઠો છે. એ બધે તમે દર્શન કર્યા. દ્વારકા વાળો ડાકોરમાં વાસુદેવ બાપુ બેઠો છે. પણ આ કડીમાં એમ કીધું કે મારા બાપ તું ક્યાં બેઠો છો? તો સામેથી જવાબ આવ્યો, હું તો નગા લાખાના નેહડે બેઠો છું. સાંભળજો, એના નેહડામાં મારી હાજરી છે, એના નજરની સામે મારી હાજરી છે. ભાઈ ક્યારે આ ગીતમાં કીધું?
એ નગાલાખા નાજને કડે બેઠો મારો દ્વારકા વાળો દેવ, મારો દ્વારકા વાળો દેવ, ઠાકર યારી આજ વેટાણું, આજ વેટાણું.